ખેડૂત મિત્રો, દેશ દુનિયાના સૌથી મોટા અને તાજા સમાચાર જાણવા માટે ફટાફટ ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા આજે 10 જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મુંબઈમાં 2 દિવસથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ચોમાસાની ઋતુને ધ્યાનમાં રાખીને તેના રોગચાળા સામે રક્ષણ આપવા માટે 1.54 કરોડ પશુનું રસીકરણ કરાયું છે. ગુજરાત સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે ભારત સરકારની 100% સહાયથી રાજ્યના National Animal Disease Control Programme અમલમાં આવ્યો. વરસાદને લઈને અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. 7 દિવસ સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. 11 જુલાઈ સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. કચ્છ અને મધ્ય ગુજરાતમાં 30 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. શાકભાજીના ભાવને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. શાકભાજીના ભાવ વધવાથી ગૃહિણીનું બજેટ ખોરવાઈ ગયું છે. ટમેટાનો ભાવ રૂપિયા 100 કિલોને પાર પહોંચી ગયો છે, તો ત્યારે વટાણાના ભાવમાં પણ 160 કિલોને પાર પહોંચી ગયા છે. દર્શક મિત્રો, હીરા ઉદ્યોગને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વૈશ્વિક સમસ્યા અને વૈશ્વિક યુદ્ધના કારણે હીરામાં હજી સુધી મંદીના વાદળ છવાઈ રહ્યા છે. જાણીતા શહેરોમાં ઉનાળા વેકેશન બાદ નથી ખુલ્યા 70% કારખાના. અટલ પેન્શન યોજના માટે સારા સમાચાર સામે આવી રહ્યા છે. 23 જુલાઈ આવનારા બજેટમાં આ અંગેની જાહેરાત કરી શકે છે. જો આમ થશે તો લોકોની પેન્શનની રકમ બમણી થઈ જશે. તો દર્શક મિત્રો, રાષ્ટ્રીય મત્સ્ય ખેડૂત દિવસ વિશે વાત કરી લઈએ તો અમરેલી જિલ્લામાં માછીમારોને સહાય પૈકી 1240.61 લાખની સહાય મત્સ્ય વિભાગે મંજૂરી આપી દીધી છે. વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જુલાઈના બાકી 20 દિવસમાં 12 દિવસમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આગામી દિવસમાં ગુજરાતમાં સિસ્ટમ સક્રિય થવાથી ભારે વરસાદની આગાહી છે. વડોદરામાંથી હાથી દાંતની તસ્કરીનો પર્દાફાશ થયો છે. શહેરમાં એસઓજીની ટીમે યાકુતપુરા વિસ્તારમાંથી અમૂલ્ય હાથીના દાંત જથ્થા સાથે બે ઇસમોને ઝડપી પાડ્યા છે. ઇન્ટરનેશનલ રેકેટ દિશામાં પોલીસની વધુ તપાસ હાથ ધરી હતી. રમત જગતને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રિલાયન્સ ફાઉન્ડેશનની જ્યોતિ યારાજી olmpicsમાં 100 મીટર દોડમાં ક્વોલિફાઈડ થનાર પહેલી ભારતીય મહિલા બની ગઈ છે. ભારતીય દોડવીર જ્યારે પેરિસ 2024 ઓલિમ્પિકમાં ટ્રેક પર ઉતરશે. રાજ્યના સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓના ધોરણમાં 3થી 10ના શિક્ષકોને આગામી 12 જુલાઈના શુક્રવારના રોજ ટેલિકોન્ફરન્સ દ્વારા ઓનલાઈન વ્યાવસાયિક તાલીમ આપવામાં આવશે. ગુજરાતના 13 જિલ્લામાં ગાજવીજ સાથે તૂટી પડશે વરસાદ. સૌરાષ્ટ્ર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરાયું છે. તે ત્યારે મધ્ય ગુજરાતમાં પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુરમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસી શકે છે.
દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જૂનાગઢમાં ફરી એકવાર મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. જિલ્લાના 3 તાલુકામાં 4 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 162 તાલુકામાં મેઘમહેર થઈ રહ્યો છે. ગુજરાતમાં 2થી 3 દિવસના વિરામ બાદ ફરી એકવાર વરસાદની મેઘ સવારી જોઈ રહી છે. મંગળવારના રોજ મેઘરાજાએ સૌરાષ્ટ્રમાં ધમાકેદાર બેટિંગ કરી હતી. રાજકોટના લોધિકામાં 5 ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે, જ્યારે જૂનાગઢના વંથલી, માણાવદર અને માળિયા હાટીના તેમજ ગીર સોમનાથમાં પાટણ, વેરાવળમાં 4 ઇંચથી વધુ વરસાદ નોંધાયો હતો.
ફોટું પાડ, ફોટું પાડ, ફોટું.
દર્શક મિત્રો, ખેડૂતને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિની યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોને ઈ કેવાયસી અને આધાર સેટિંગ કરાવવાનું ફરજિયાત છે. પીએમ કિસાન યોજનાનો લાભ મેળવવા માટે 31 જુલાઈ સુધી ઈ કેવાયસી અને આધાર સેટિંગ અચૂક કરાવી લેવાનું રહેશે. ભરતીને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદમાં નોકરી મેળવવા માટે ઉત્તમ તક. જીએમડીસીમાં 7 જગ્યાઓ માટે મોટી ભરતી બહાર પાડવામાં આવી છે. તો બીજી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બનાસકાંઠામાં શાકભાજીના ભાવ વધી રહ્યા છે. મોટાભાગની શાકભાજી 150થી 200 કિલોના ભાવે પહોંચી ગઈ છે. ચોમાસાની શરૂઆતમાં જ શાકભાજીના ભાવ વધી ગયા છે. બીજા સૌથી મોટા સમાચારને લઈને વાત કરી લઈએ તો વ્યાજખોરોને લઈને ભૂપેન્દ્ર પટેલ એક્શનમાં આવી ગયા છે. વ્યાજખોરોને ધ્યાનમાં રાખીને તેમના ચક્રમાં ફસેલા સામાન્ય લોકોને મુક્ત કરવા માટે ભૂપેન્દ્ર પટેલ દ્વારા એક્શન તૈયાર કરવામાં આવી છે. 21 જૂનથી ખાસ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. 31 જુલાઈ સુધી ચાલશે. બીજા મોટા સમાચારને લઈને વાત કરી લઈએ તો મોદીને રશિયાનું સર્વોચ્ચ નાગરિક સન્માન મળ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી રશિયાની મુલાકાતે છે ત્યારે મંગળવારે રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને પીએમ મોદીને રશિયાના સર્વોચ્ચ નાગરિકનું સન્માન આપ્યું છે. વડાપ્રધાને રાષ્ટ્રપતિ પુતિનનો આભાર માન્યો હતો. તેમણે કહ્યું કે આ 140 કરોડ ભારતીયોનું સન્માન છે. આ ભારત અને રશિયા વચ્ચે સૌથી જૂની મિત્રતાનું પ્રતીક છે. વરસાદને લઈને વાત કરી લઈએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં 8થી 11 જુલાઈ વચ્ચે આગાહી આપી છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત ભાગોમાં આગાહી વ્યક્ત કરી છે. 15 તારીખે બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સક્રિય થતાં 17થી 24 જુલાઈમાં રાજ્યમાં સારો વરસાદ થવાની આગાહી વ્યક્ત કરી છે. દક્ષિણ ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદની આગાહી આપી છે. ખેડૂતને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જીરું હવે સોનું બની શકે છે, પણ ખેડૂતો કે વેપારીઓ પાસે માલની તંગી છે. અહેવાલોના જણાવ્યા પ્રમાણે ચીનમાં ભારે વરસાદ થવાથી જીરાના પાકમાં 40% જેટલું નુકસાન થયું છે, જેને પગલે ભારતમાંથી માંગ વધે તેવી પૂરી સંભાવના છે. એકલા ભારતની વાત કરીએ તો 45થી 55 લાખ બોરીની જરૂરિયાત છે. જો કે આ વર્ષે માત્ર 35થી 45 લાખ બોરીનો નિકાસ થવાનો અંદાજ છે. તેથી ભારતમાં જીરુની માંગ અને તેનો ભાવમાં વધારો થઈ શકે તેવી વધારે શક્યતાઓ છે.
બીજા મોટા સમાચારને લઈને વાત કરીએ તો સુરત જિલ્લાના માંડવી તાલુકાના કરંજ ગામે પંચાયત તલાટી કમ મંત્રી તેમજ એક કોમ્પ્યુટર ઓપરેટર એસીબી ટીમે 3500 રૂપિયાની લાંચ લેતા ઝડપી પડ્યા હતા. મિલકતના નામના ફેર કરવાના એવા પેટે લાંચ લેવામાં આવી હતી. બીજા મોટા સમાચારને લઈને વાત કરી લે તો ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડના ગૌતમ ગંભીરની ટીમ ઇન્ડિયા નવા કોચ તરીકે નિયુક્ત કર્યા છે. આ ભૂમિકામાં ગૌતમ ગંભીરની રાહુલ દ્રવિડનું સ્થાન લેશે, જે ટીમ ઇન્ડિયાને તેને છેલ્લે ટુર્નામેન્ટમાં વર્લ્ડ ચેમ્પિયન બનાવ્યું હતું. છેલ્લા દોઢ મહિનામાં ગંભીરના નામની ચર્ચા થઈ રહી હતી. જોકે ગંભીરને સતત 3 વર્ષ સુધી આઈપીએલમાં ટીમના મેન્ટરની ભૂમિકા ભજવી છે, પરંતુ તેની પાસે કોઈ પ્રત્યક્ષ કોચિંગનો અનુભવ નથી. બીજા મોટા સમાચારને લઈને વાત કરી લઈએ તો ગુજરાતમાં થશે જળબંબાકાર. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરી છે.